Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બચેલી રોટલીનો નાસ્તો, એટલે કે સવારે બચી હોય અથવા તો સાંજે જે બનાવી હોય તો સવારે કરી શકો તમે, અને બપોરની બચેલી હોય તો પણ સાંજે આ નાસ્તો તમે બનાવી શકો છો એકદમ ઝડપથી અને સરસ લાગે છે આ નાસ્તો. તમે રોટલીના પાતરા પણ કહી શકો. એ નાસ્તો આજે આપણે બનાવીએ છીએ. તો અહીંયા ચારથી પાંચ આપણી રોટલી બચેલી છે અને અહીં એક વાટકી એક વાટકી જેટલો ચણાનો લોટ આપણે એટલે બેસન લીધેલું છે, લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી ખાંડ, અડધું લીંબુ અને સ્વાદ મુજબ મીઠું. મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈએ. પહેલાં આપણે મીઠું ઉમેરી અને ફ્લફી બેટર તૈયાર કરી લઈએ. થોડું થોડું પાણી ઉમેરતા જાઓ અને આપણે બેટર તૈયાર કરી લેશું. આ બેટરને આપણે રોટલી ઉપર લગાવવાનું છે, એટલે બહુ આછું પણ નહીં અને ઘાટું પણ નહીં, એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરની અંદર આપણે નથી આપણે બેટરની અંદર સોડા કે ઈનો ઉમેર્યા વગર જ આપણે આ નાસ્તો તૈયાર કરવાનો છે. તો આપણે બેટરને એકદમ ફેટી અને ફ્લફી બનાવવાનો છે, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી. અહીંયા આપણે જો ફેટતા ફેટતા તમને દેખાતું જ હશે કે આપણો બેટરનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે થોડુંક સફેદ એવું આપણું બેટર તૈયાર થઈ જશે. અહીંયા આપણે હવે મસાલા કરીશું. અહીંયા આપણે અડધા લીંબુનો રસ લીધો છે, એટલે એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું, આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અહીંયા તમે કસૂરી મેથી અથવા તો પાલક પણ ઉમેરી શકો, લીંબુ, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે રોટલી ઉપર આને લગાવી લેવાનું. તો હવે આપણે પાટલા ઉપર રોટલીને લઈ લીધી છે. હવે લગાવી લેવાનું છે આ બેટર આપણે. તો અહીંયા આપણે રોટલીની અંદર સરસ બેટર લગાવી લીધું છે. હવે આપણે આનો રોલ લેવાનો છે આવી રીતે. આમ થોડું અહીંયા સાઈડ ઉપર આપણે બેટર લગાવી લેવાનું છે હાથેથી. આમ આપણો રોલ ખુલે નહીં ને એટલા માટે આવી રીતે બે સાઈડથી આપણે લગાવી લેવાનું છે. અને અહીંયા આપણે મેં ઢોકળિયું રાખી દીધું છે ગરમ થવાનું. અહીંયા આપણે તેલ લગાવી લીધું છે એટલે આપણા રોલ ચોટી ન જાય. આવી રીતે બધા રોલ વાળીને આપણે સ્ટીમ થવા રાખી દેવાના છે. આવી જ રીતે બધી રોટલીને આપણે લગાવીને રોલને સ્ટીમ કરવા મૂકવાના છે. હવે આપણે આને પંદર મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. આપણે રોટલીના રોલને સ્ટીમ થવા રાખ્યા એને પંદર મિનિટ થઈ ગઈ છે ને અહીંયા મસ્ત એવા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ઠંડા થવા દેશું, પછી આપણે એને ગોળ ગોળ રોલમાં કટિંગ કરશું. તો આ રોલને આપણે આવી રીતે કટ કરી લેવાના છે. બધા રોલને આવી રીતે આપણે કટ કરી લઈશું. આપણે આ રોલને કટ કરીએ છીએ ત્યાં સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અને હવે આ બધા પીસને આપણે તરી લેવાના છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જે આપણે રોલ કટિંગ કરીને રાખ્યા છે એને આપણે તળી લેવાના છે. મીડિયમ તાપ ઉપર એટલે કે મીડિયમ ગેસ ઉપર આપણે એને તળવાના છે. સાવ ધીમા ગેસ ઉપર તળશું તો આ તેલ પકડી લેશે, એટલે મીડિયમ ગેસ ઉપર આપણે આને તળી લેવાના. હળવે આપણે હળવે હળવે ફેરવતા ફેરવતા બધી સાઈડથી સરસ ક્રિસ્પી એવા તળી લેવાના છે. આ આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો અને નાસ્તામાં પણ સાંજની નાની નાની ભૂખમાં પણ આ નાસ્તો બનાવી શકો છો.
તો અહીંયા આપણા બ્રાઉન કલરના એટલે કે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં ત્યાં સુધી આપણે આને તળવાના છે. તો અહીંયા સરસ મસ્ત એવા તળાઈ ગયા છે. તો આવી જ રીતે બધા રોલને આપણે તળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો બચેલી રોટલીનો નાસ્તો. ખાટી મીઠી ચટણી સાથે ખાવાની મજા આવે છે. ટમેટો કેચઅપ સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.